પાલનપુરની banas dairy દ્વારા સેમોદ્રા ઉત્પાદક દૂધ મંડળીને વીસ લાખનો દંડ ફટકારવામાં આવે છે. આ દંડ એટલા માટે ફટકારવામાં આવે છે કે આજે દૂધ મંડળીના કર્મચારીઓ છે, આ કર્મચારીઓ અને ગ્રાહકો વચ્ચે સાંઠગાંઠ હોવાને કારણે જે દૂધ ભરવામાં આવે છે, આ દૂધ હલકી ગુણવત્તાનું અને દૂધમાં પાણી રેડી અને આ દૂધ જે છે તેના ઊંચા ફેટ આપી એક ષડયંત્ર રચવામાં આવ્યું હતું. આ ષડયંત્રની જાણ બનાસ જે ડેરી છે, ડેરીના કર્મચારીઓને જાણ થતાં આ ડેરીના કર્મચારીઓ દ્વારા જે ગ્રાહક છે, આ ગ્રાહકના તબેલા ઉપર પહોંચવામાં આવે છે અને હકીકત તપાસ કરવામાં આવે છે, ત્યારે જાણ થાય છે કે આ જે દૂધ છે, આ દૂધમાં આ ગ્રાહક દ્વારા પાણી રેડવામાં આવે છે. અને આ જ તમામ જે બાબત છે, આ બાબતમાં કર્મચારીઓ પણ મિલીભગત હોવાને કારણે banas dairy દ્વારા વીસ લાખનો દંડ ફટકારવામાં આવે છે. જેથી કરીને થોડા સમય બાદ આ જે સાંઠગાંઠ વચ્ચે જે સમાધાન થાય થાય તે માટે ગામ લોકોએ અનેક પ્રયત્ન કર્યા, પરંતુ આખરે આ પ્રયત્નો નિષ્ફળ થતા દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન દ્વારા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ ધનરાજભાઈ પરથીભાઈ પટેલ, સેમોદ્રા ગામના વતની, સેમોદ્રા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ચેરમેન તરીકે ફરજ બજાવું છું. ચાર પાંચ મહિના અગાઉ અમારી મંડળીમાં ભેળસેળવાળું દૂધ લોકો ગ્રાહક લઈને આવતા અને ટેસ્ટરને બેની મિલીભગતથી દૂધના ફેટ ઊંચા આલી અને દૂધમાં ભેળસેળવાળું પાણી રેડી અને આ લોકો કૌભાંડ ચલાવતા હતા. પછી બનાસ ડેરીના ધ્યાને જતાં બનાસ ડેરીની ટીમે આવી અને તપાસ કરતાં હકીકતે દૂધમાં ભેળસેળ અને ઊંચા ફેટનું બધું રેકેટ પકડવાનું, એ પકડવાથી એ લોકોએ કબૂલ કરેલું, લેખિત આપેલું, એનો વીડિયો કરેલું કે અમે આ મળી ટેસ્ટરને સભાસદ ઇકરામભાઈને અમે બધા મળીને આ દૂધમાં આવો ધંધો કરી દી ઊંચા ફેટને પૈસા લેતા ભાગીદારીમાં, એ બદલ અમે ફરી આ લોકો નાણાં વસૂલ ના આપતા અમે તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે.
બનાસ ડેરીને કઈ રીતના ખબર પડી?
બનાસ ડેરીને ટેન્કરમાં મોટા પાયે એસએનએફના ફેટ ઓછા આવતા અને ટેન્કરમાં ઘટ આવતી દૂધની, એ બદલે તપાસ કરતા માલુમ પડેલ કે આ મંડળીમાં આ કૌભાંડ ચાલી રહ્યું છે. એ રીતે તપાસ કરતો પકડાઈ ગયેલ.
કોના કોના સામે ફરિયાદ કરેલ છે?
એ તો સાત લોકો ઉપર ફરિયાદ કરેલ છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે આ જે તે નુકસાન જેલું છે મંડળીને અને સંઘને તેની રકમ પરત મંડળીમાં ભરીને વસૂલાત આપી હતી, એ જે અમારી માગણી છે.
Dinesh Thakor, Navajivan news, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.